જય શ્રી કૃષ્ણ. વ્રજ વિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમે જોઈ રહ્યા છો, મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકામાં અતિથી અતિ ભારે વરસાદ થયો છે અને હજુ પણ હજુ છાંટા ચાલે જ છે. એમાં આપણે અત્યારે વ્રજ વિહારમાં આવીને ઊભા છીએ. તમે જોઈ શકો છો કે આટલો બધો વરસાદ પડવા છતાં પણ વ્રજ વિહારમાં કોઈ પણ જાતના ઘરમાં પાણી ભરાયું નથી આખું. અને તમે જોઈ શકો છો, હાલ અમે એના વિડીયોમાં જોઈ શકો છો. એનું મેઇન કારણ એ જ છે આખું કે વ્રજ વિહાર આપણું આખું નેચરલ સ્લોપમાં છે. તમે આગળથી સ્લોપ જોઈ શકો છો, એકદમ નેચરલ સ્લોપમાં છે. એટલે જે પણ વરસાદ આવે, દસ ઇંચથી પંદર ઇંચ પણ વરસાદ આવે તો પણ આરામથી પાણી આખું સ્લોપમાં નીકળી શકે. આ તો એક એડવાન્ટેજ છે આપણા કુદરતી સ્લોપનો. આના સિવાય પણ અમે આમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરવા જઈ રહ્યા છે, જેને લઈને વરસાદનું જેટલું પણ પાણી ચોમાસામાં આપણું આવશે એને આપણે કલેક્ટ કરી અને એક ચેનલ દ્વારા આખું એને કોમન પ્લોટમાં લઈ અને એને ભૂગર્ભમાં ઉતારવામાં આવશે, જેથી કરીને સાઇટ પર કે તમારા વ્રજ વિહારમાં એક ટીપું પણ પાણી જોવા નહીં મળે. તમે હાલ લાઈવ જોઈ શકો છો. Thank you.